નમસ્કાર મિત્રો, દિવસની શરૂઆત કેતુના પ્રભાવથી થશે. એક ગંદકી લાયક અશ્વિની નક્ષત્ર કેતુ લિબ્રા રશિવલાસનો દિવસ ઓગસ્ટ ગસ્ટ શનિવાર કે તમે આ સમયે તમારી કુંડળીના 12મા ઘર પર સંક્રમણ કરી રહ્યા છો. તમે બેઠા 12મા ઘણા પ્રકારના ફાયદા અને ખુશીઓ, તમારા જીવનની લોકપ્રિયતા, તમારું નસીબ, તમારા કાર્યો દરેક જગ્યાએ કેતુની અસર જોશે. આજે પણ રાષ્ટ્રપતિની પાંચમી દ્રષ્ટિ કેતુ પર છે. જ્યારે પણ કેતુમાં ગુરુનું પાંચમું દૃશ્ય હોય ત્યારે કેતુ શુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. મહત્વાકાંક્ષા પૂરી કરવાના પ્રયાસકાર સફળ થાય છે. તમને પૈસા કમાવવાની તક મળે છે. નવું કાર્ય શરૂ થાય છે. ઉત્સાહ એ વધુ સારું પરિણામ છે. નવી નોકરી અને નવા વ્યવસાય અને જીવનને પ્રગતિ અને ખુશી મળે છે, કારણ કે તેથી ત્રણ દ્રષ્ટિકોણો સાથે તમારી કુંડળી તરફ જુએ છે. પ્રથમ પાંચમો દૃષ્ટિકોણ. જ્યારે પાંચમો દૃષ્ટિકોણ તમે તમારી કુંડળી જોશો તેથી તમારી કુંડળીની શુષ્ક સ્થાન કેતુના દૃષ્ટિકોણથી પ્રભાવિત થશે કે તમે તમારા કુંડળીની ખુશીને તમારા પાંચમા દૃષ્ટિકોણથી અસર કરશો અને કેતુ તેની નોર્મન વિઝનથી ગુરુને અસર કરશે, એટલે કે કેતુની અસર તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. જ્યારે ગુરુ આજે નવમી દૃષ્ટિકોણથી તમારી કુંડળી તરફ જોશે, જો બુદ્ધિની સાતમી દ્રષ્ટિ તમારી કુંડળીની ખુશી જુએ છે તો તમારા જીવનમાં દુષ્કાળ વધશે, તમારા જીવનમાં સંપત્તિ વધશે, તમારા જીવનમાં સંપત્તિ વધશે. તેના દ્વારા તે જીવનને અસર કરવાનું શરૂ કરે છે અને સવારે 6 વાગ્યે વૃદ્ધિ યોગ થશે, જે સંપત્તિનો વિકાસ, પરિવારમાં ખુશીથી પરિવારમાં સન્માન અને ખુશીનો વિકાસ લાવે છે. આજે ભદ્રપદ મહિનાની 5મી તારીખ કૃષ્ણ પક્ષા 7થી 36 મિનિટ પછી શરૂ થશે. તે શેષી તારીખ શરૂ થશે. આજે તુલા રાશિના નિશાનીના લોકો ચંદ્રને તમારી કુંડળીના સાતમા ઘર પર સંક્રમણ કરશે અને લગ્ના પર ચંદ્રની દૃષ્ટિ પર પડશે, કારણ કે ચંદ્ર તમારા કર્મનો ભગવાન છે. તમારા જીવનમાં પૈસા વધશે, તમે લાભ મેળવવા માટે ખુશ છો અને સખત મહેનત તમારા જીવનની સ્થિતિને બદલશે. તે ગરમ જગ્યાએ પરિવહન કરવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે બુદ્ધ તમારા ભાગ્યનો ભગવાન છે. જ્યારે સ્થળની ઉપરની બુદ્ધિનું સંક્રમણ હોય તો તમારી ક્રિયાઓ સારી રહેશે, સારા કાર્યોને સારા પરિણામો મળશે અને બુદ્ધિની દ્રષ્ટિ તમારી કુંડળીની ખુશી પર હશે. જ્યારે સૂર્ય શુક્ર સાથે સંક્રમણ કરતો હતો, નફાકારક જગ્યાએ સંક્રમિત થઈ રહ્યો હતો. આત્મવિશ્વાસ તમારા જીવનમાં ખૂબ જ સફળ થાય છે, આવે છે. પાંચમા ઘર પર શનિને સંક્રમણ કરવું સખત મહેનતનું પરિણામ આપે છે અને છઠ્ઠા મકાન પરના ફાયદાઓ અચાનક તમારા દુશ્મનોને તમારી હિંમતથી જીતવાની ક્ષમતા પ્રદાન કરે છે.
ઘણી પ્રકારની દુષ્કાળ સુખની સંપત્તિ તમારી આવકમાં વધારો કરશે. કાળજીપૂર્વક વિચારો, કારણ કે તમારા જીવનની સમસ્યાનું સમાધાન પણ દેખાય છે અને મંગળ ગુરુ એક સાથે હતા. પૂર્વાદ્રપદા નક્ષત્રમાં ગુરુ દ્વારા પ્રભાવિત પરાભવ ઉત્તરાભદ્રપદ નક્ષત્રમાં તમારા માટે શુભ પરિણામો આપી રહ્યા છે. પ્રભાવશાળી તમારું જીવન તમારા જીવનની નવી નોકરીઓ સાથે નવા ઉત્સાહ સાથે હતા. સફળ મહેનતનું પરિણામ તમારા જીવનમાં આજે પરિવર્તન લાવે છે. તે તમારા લક્ષ્ય પ્રત્યે વફાદાર રહેશે, કારણ કે કેતુ પ્રભાવિત છે, શુક્ર ભારણી નક્ષત્રથી પ્રભાવિત છે અને અશ્વિની નક્ષત્ર તમને ખૂબ ગંભીર બનાવે છે. કલ્પનાની દુનિયાને બહાર કાબાઈને વાસ્તવિકતાનો સામનો કરીને એક નવો વિચાર અને પરિવર્તનનો સામનો કરવો. તમે તમારું કલ્યાણ મેળવશો અને તમે તમારા જીવનમાં પ્રગતિ જોશો અને વફાદારી સાથે કામ કરશો અને જીવનમાં ઘણા પ્રકારના સુખ પ્રાપ્ત કરશો. તમે સારા નસીબ પ્રાપ્ત કરશો. શનિવારે આધીન છે, તેથી હનુમાનજીની મુલાકાત લો અને કોઈપણ મંદિરમાં જાઓ અને હનુમાનજી જુઓ અને હનુમાનજીના આશીર્વાદ લો. તમારો નોકરીનો વ્યવસાય સારી રીતે ચાલશે, રોજી રોજગાર સારી રીતે ચાલશે. સારા નસીબ અને સંપત્તિ દ્વારા ઘણી પ્રગતિ પ્રાપ્ત થશે. આજે સંપત્તિ લક્ષ્મી તમારી સાથે આશીર્વાદ પામશે. વ્યવસાયમાં નવા પ્રયોગો કરશે, સફળતા સારા નસીબ પણ પ્રાપ્ત કરશે, પરંતુ જીવન તમારા ઉત્સાહમાં વધારો કરશે, તે તમારા ધાજને વધારશે. આ સમય તમારા માટે ખૂબ ફાયદાકારક છે. બાળકોના સુખને તમારા જીવનમાં ખૂબ ખુશી અને ખુશી મળશે. જીવનની પરિસ્થિતિમાં આજે મોટો ફેરફાર થશે. દરેક રીતે તમારા માટે સિદ્ધિ તે બનાવવામાં આવ્યું છે. તમારા જીવનમાં પ્રગતિ અને નસીબ તમને બનાવે છે. આજે તમારી લોકપ્રિયતા વધશે અને તમે તમારા ભાગ્યને જાગૃત કરી શકશો. દ્વાદશમાં બેઠેલી કેતુ તમારા કુંડળીના નફામાં બેસીને તમારા જીવનમાં મોટો ફાયદો આપી રહી છે. જીવનની ખુશી ખુશી અને સારા નસીબને જાગૃત કરે છે. આજે ખૂબ જ અસરકારક દિવસ છે. કૌટુંબિક જીવન વધુ સારું રહેશે. તમે તમારા લક્ષ્યમાં જીવનની મુશ્કેલીઓ દૂર કરશો અને તમારા લક્ષ્ય વિશે ગંભીર બનશો. દરેક કાર્ય સફળ થશે, જીવન ગતિશીલ રહેશે, પૈસાની સંપત્તિ વધશે. આજે ખૂબ અસરકારક ફાયદાકારક છે અને કામ સખત મહેનત કરશે. ખુશીઓ તમારા માટે ખૂબ અસરકારક દિવસ છે, કારણ કે આજે શનિવાર છે. તમારું ભાગ્ય પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. તમારા સપના પશ્ચિમ દિશા તરફ સાચા રહેશે. તમારા કાર્યની પશ્ચિમ દિશામાંથી પ્રશંસા કરવામાં આવશે. ઉત્સાહ વધશે. હાથનો પ્રભાવ તમારા જીવનને સરળ બનાવવા માટે તમારા જીવનને સરળ બનાવશે. સમૃદ્ધ દિવસ થોડી મોટી સફળતા લાવશે અને તમારા જીવનની પરિસ્થિતિને બદલશે.
પ્રથમ સુખ તમને સવારે 6 વાગ્યા પછી મળવાનું શરૂ કરશે અને સાંજે 6 વાગ્યા પછી તમને 5 મિનિટ પછી જીવનમાં આનંદ અને ખુશી મળશે. આ સમય તમારા માટે વધુ સારી તકો પૂરી પાડે છે. સારા વિચારો તમારા મગજમાં આવશે. તમારા જીવનમાં સારા નસીબ અને તાકાત મહિનાથી તમારા જીવનને વધારશે. તમે ભાગ્યશાળી બનશો. તે 50 મિનિટથી 20 મિનિટથી 12 મિનિટનો હતો. તે ખૂબ ફાયદાકારક અને પ્રભાવશાળી હશે. જ્યારે રાહુ કાલે 9થી 9 મિનિટથી 9 મિનિટથી 9 મિનિટથી 9 મિનિટથી 9 મિનિટ સુધી કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. મિનિટથી 9 મિનિટથી 9 મિનિટ. તેથી તુલા રાશિના દિવસને મારી નાખો. પૈસા વધુ સારા છે, સંપત્તિમાં વધારો થશે. સફળતા આજે તમારી ઈચ્છાશક્તિ તમારા જીવનમાં ખુશી આપશે. શનિવારનો દિવસ છે. હનુમાનજી જુઓ, હનુમાનજીની પૂજા કરો અને તે દિવસ સાહેબથી દૂર રહેશે અને તે દિવસ તમારા માટે.